બનાસકાંઠાના સાંસદ geniben thakor, જેમના નિવેદનો હંમેશા ચર્ચાનો વિષય રહેતા હોય છે, તેમના વિડીયો પણ સતત વાયરલ થતા હોય છે અને તે વચ્ચે એક અજાણ્યા શખ્સ દ્વારા સોશિયલ મીડિયામાં ગેનીબેન ઠાકોરને લઈને એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે અને આ પોસ્ટને લઈને ઠાકોર સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. તો પહેલાં આપણે એ જાણી લઈએ કે એવી કઈ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે જેના કારણે ઠાકોર સમાજમાં રોષનો માહોલ જોવા મળ્યો. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષો ઠક્કર. ફેસબુકના એકાઉન્ટમાં એક સીએમ સરકાર નામના એક શખ્સે ગેનીબેન ઠાકોરને લઈને એક પોસ્ટ જે છે તે વાયરલ કરી છે અને જો તમને અમારા સ્ક્રીન ઉપર પણ દેખાતી હશે. તો પહેલાં આપણે એ જોઈ લઈએ કે એવી કઈ પોસ્ટ છે, તેમાં શું લખવામાં આવ્યું છે ગેનીબેનને લઈને, જેમાં સીએમ સરકારના આ એકાઉન્ટમાં જે છે તે પહેલાં તો વતન કે ધર્મ કે ગદ્દાર પૂર્વજો કે એવો થપ્પો મારવામાં આવ્યો છે, બાજુમાં ગેનીબેન ઠાકોરનો ફોટો મૂકવામાં આવ્યો છે અને આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે ગેનીબેન ઠાકોરને वक्फ बोर्ड संशोधन बिल के खिलाफ वोट कर क्षेत्र के हिंदुओं की पीठ में छुरा घोंप दिया है, उसमें हिंदू वोटर जागे, देश प्लस हिंदू द्रोहियों की राजनीति खत्म करनी चाहिए। આ રીતની પોસ્ટ જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, તમને પણ અમારા સ્ક્રીન ઉપર દેખાતી હશે. અને સીએમ સરકાર નામના કોઈક સોશિયલ મીડિયામાં એક સીએમ સરકાર નામના વ્યક્તિ દ્વારા આ પોસ્ટ વાયરલ કરવામાં આવી રહી છે, તેને લઈને અન્ય ઠાકોર સમાજમાં જે છે તે રોષની લાગણી ભભૂકી રહી છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો ઠાકોર સમાજમાં ગેનીબેન ઠાકોરનું સારું એવું વર્ચસ્વ છે, તેને લઈને ઠાકોર સમાજમાં જે રોષની લાગણી વ્યાપી ગઈ છે, કારણ કે આ રીતની જે પોસ્ટ વાયરલ કરવામાં આવી છે, ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહેવામાં આવ્યા છે, તેને લઈને નવઘણજી ઠાકોર જેઓ બનાસકાંઠાના સક્રિય નેતા છે, તેમણે પણ આ સોશિયલ મીડિયા પોસ્ટને લઈને જે છે તે મોટું નિવેદન આપ્યું છે. તો પહેલા એમને સાંભળી લઈએ કે નવઘણજી ઠાકોરે શું કહ્યું.
સમગ્ર ગુજરાતમાં વસતા મારા ક્ષત્રિય ઠાકોર સમાજને જય માતાજી, જય ભવાની, જય સદારામ. ભાઈઓ, હું વાત કરતો નથી કોંગ્રેસની, વાત કરતો નથી ભાજપની, વાત કરતો નથી કોઈ રાજકારણની. હું આપની સમક્ષ એવો વિષય મૂકું છું કે કોંગ્રેસ ભાજપ સાઈડમાં, પરંતુ આપણા ક્ષત્રિય ઠાકોર સમાજ વિશે ફેસબુકમાં ખરાબ પોસ્ટ ચડાવે એના વિશે તમને વાત કરવા આજે લાઈવ થયો છે.
હાલ જ મેં ફેસબુકની અંદર એક પોસ્ટ જોઈ એકાદ દિવસ પહેલાની, અને પોસ્ટની અંદર ચિંતન મહેતા કરીને કોઈ ભાઈ છે અને તેની ફેસબુક આઈડીનું નામ છે સીએમની સરકાર. તેની અંદર પોસ્ટ એક ચડાવી છે, ગેનીબેનનો ફોટો મૂક્યો છે અને ફોટા ઉપર લખ્યું છે ગદ્દાર. એટલે ખરેખર આપણી સમાજને આ લોકો ગુજરાતમાં સમજે છે શું? ગેનીબેન એ આપણા ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી છે અને સમસ્ત ગુજરાતમાં ઠાકોર સમાજની એક દીકરી પહેલી વાર સંસદમાં જીત. એટલે જે ભાઈ આ પોસ્ટ ચડાવી છે ગેનીબેનને ગદ્દાર લખીને, એ ચિંતનભાઈ મહેતાને હું કહેવા માંગુ છું કે તમારી આઈડી સીએમ સરકારમાં તમે જે પોસ્ટ મૂકી છે અમારા સમાજની દીકરીની, એ ગેરવ્યાજબી છે, તાત્કાલિક ડિલીટ કરો. તમારે કોંગ્રેસની જેટલી ગાળીઓ બોલવી હોય એટલી બોલો, ભાજપની જેટલી ગાળીઓ બોલવી હોય એટલી બોલો, આમ આદમી પાર્ટીની જેટલી ગાળીઓ બોલવી હોય એટલી બોલો, પરંતુ વ્યક્તિગત અમારી સમાજને એક પણ ગાલ કે એક પણ અપશબ્દો અમે સહન કરવાના નથી, નથી ને નથી. તેના માટે જે કરવું પડે એ કરીશું. એટલે ફેસબુકના લાઈવ માધ્યમથી આ ચિંતનભાઈ મહેતાને કહેવા માંગુ છું કે તારે કોંગ્રેસ ઉપર ગુસ્સો હોય તો જેટલો ગાઢો એટલો ગાઢ, તારે ભાજપ ઉપર જેટલો ગુસ્સો હોય એટલો ગાઢ, આમ આદમી પાર્ટી ઉપર જેટલો ગુસ્સો હોય એટલો ગાઢ, પણ અમારી સમાજની દીકરી વિશે geniben thakor સંસદ બનાસકાંઠા વિશે તે ગદ્દારની પોસ્ટ ચડાવી છે, તાત્કાલિક મારા ભાઈ ડિલીટ કરી દે. અને ડિલીટ કરવામાં નહીં આવે તો કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે 7 દિવસની અંદર. સમસ્ત સમાજ તમારા ઘેર અમે આવીશું ઓનો જવાબ માંગવા માટે. અમારી દીકરી વિશે આવા ગદ્દાર શબ્દો વાપરતા તને શરમ આવતી નથી? ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વાતો કરે, નારીની વાતો કરે, નારી રક્ષાની વાતો કરો છો, નારી સન્માનની વાતો કરો છો, તો તમને ઠાકોર સમાજની દીકરી વિશે આવા ભેદ શબ્દો લખતા તમને શરમ આવવી જોઈએ.
એક બાજુ ભાષણમાં નારી સન્માનની વાતો કરો છો, નારી રક્ષાની વાતો કરો છો, નારીના સન્માનની વાતો કરો છો, અને એક બાજુ અમારા ઠાકોરની દીકરી વિશે આવી પોસ્ટ ચડાવો છો. તું ભાઈ જે હોય તે, ગુજરાતનો ગમે એવડો નેતા હોય, પણ અમારા સમાજના વિરોધમાં એક પણ શબ્દ હું સહન કરવાનો નથી, નથી, નથી. તમારે કોઈ પણ રાજકીય પાર્ટી સાથે વેર હોય તો સમસ્ત પાર્ટી જેટલી ગાળો બોલો એટલી બોલો, બાકી વ્યક્તિગત અમારા ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી વિશે આવી પોસ્ટ ચડાવી છે ગદ્દાર ગેનીબેન, એટલે તાત્કાલિક ભાઈ આ પોસ્ટ ડિલીટ કરી દેજે, નકે કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે. અને જાહેરમાં માફી માંગતો વિડીયો ભાઈ તું વાયરલ કર. ત્યાં વ્યક્તિગત હુમલો કર્યો છે, અમારા ક્ષત્રિય ઠાકોર સમાજ ઉપર હુમલો કર્યો છે. તમે ગુજરાતની અંદર અમારા ક્ષત્રિય ઠાકોરને શું સમજો છો? તમારું 30 વર્ષનું શાસન નહીં, 100 વર્ષનું શાસન હશે તો અમે સહન કરવાના નથી અમારા સમાજના વિશે એક પણ શબ્દ. તમારે કોંગ્રેસ સાથે વેર હોય તો કોંગ્રેસની ગાળો બોલો, તમારે ભાજપ સાથે વેર હોય તો ભાજપની ગાળો બોલો, તમારે આમ આદમી પાર્ટી સાથે વેર હોય તો આમ આદમી પાર્ટીની ગાળો બોલો, પણ વ્યક્તિગત અમારી સમાજની દીકરીની જે ગદ્દાર શબ્દોની પોસ્ટ ચડાઈ છે એ મહેરબાની કરીને ચિંતનભાઈ મહેતાને હું કહું છું, તાત્કાલિક મારા ભાઈ આ પોસ્ટ ડિલીટ કરી દેજે. 7 દિવસમાં ડિલીટ કરવામાં નહીં આવે, માફી માંગવામાં નહીં આવે તો હું ફરિયાદ દાખલ કરીશ, સમસ્ત સમાજ ભેગો કરીને તમારા ઘેર ન્યાય માગવા આવીશ. જાહેરમાં ડીજે અરે કે અમારી સમાજની દીકરી ગેનીબેને શની ગદ્દારી કરી એનો પ્રૂફ માગીશ અને પ્રૂફ આપવો પડશે. વ્યક્તિગત અમે ગાળ કોઈ સહન કરવાના નથી. અમારો ઠાકોર સમાજનો કોઈ પણ લીડર ભાજપમાં હોય, કોઈ પણ લીડર કોંગ્રેસમાં હોય, કોઈ પણ લીડર આમ આદમી પાર્ટી હોય, વિચારધારાની લડાઈ પાર્ટી હારે હોય, વિચારધારાની લડાઈ કોઈ વ્યક્તિ સાથે ના હોય, વિચારધારાની લડાઈ કોઈ જાતિ સાથે ના હોય.
સીધા સીધી તમે લખી દીધું ગેનીબેન ગદ્દાર. ગેનીબેને ગુજરાતમાં કે ભારત દેશમાં કની ગદ્દારી કરી છે એનો પુરાવો આપવો પડશે અને આ પુરાવો ઠાકોર સમાજ લઈને રહેશે. આ કોંગ્રેસની વાત નથી, આ ભાજપની વાત નથી, આ વ્યક્તિગત અમારી દીકરી ઉપર તમે હુમલો કર્યો છે, અમે સહન કરવાના નથી. સમસ્ત ગુજરાતના હું ઠાકોર સમાજને વિનંતી કરું છું, મારા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું પાઘડી નમાવીને કે આ લોકો વારંવાર આપણી સમાજ ઉપર વાણી વિલાસ કરે છે, ફાવે એમ બોલે છે. એટલે હવે કરો એકતા, સહન શક્તિની હદ આવે છે. આ દુર્યોધન, જેમ હસ્તિનાપુરમાં દુર્યોધનનું શાસન હતું અને ભરી સભાઓમાં કોઈ નારીને ચીર ખેંચાતો હતો, એ સિસ્ટમનું શાસન છે. એટલે અમે અમારા સમાજ વિશે એક પણ શબ્દો સહન કરવાના નથી. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા ઠાકોર, દરબાર, ગરાસિયા, નાડુંદા, પાલવી, જાગીરદાર, સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને મસ્તક નમાવી પ્રણામ કરી તમારા દીકરા તરીકે વિનંતી કરું છું, કરો એકતા, હવે યુદ્ધ જ કલ્યાણ. આ જ સંકલ્પ સાથે આગળ વધો અને અન્યાયનો બદલો લઈએ, ગદ્દાર કહેનારની શિક્ષા આપીએ તેવી.